સરળ પણ બહુજ ઉપયોગી વાસ્તુ ટિપ્સ. અહીં કેટલીક અસરકારક વાસ્તુ ટિપ્સ. ઘર માટે સામાન્ય વાસ્તુ ટિપ્સ. મુખ્ય દ્વાર પ્રવેશદ્વાર મુખ્ય દરવાજો હંમેશા પૂર્વ અથવા ઉત્તર તરફ હોવો જોઈએ. દરવાજો સાફ અને સુંદર રાખો. દરરોજ રંગોળી કરો. પોઝિટિવ ઊર્જા માટે ઘરના પ્રવેશદ્વાર પાસે લીમડો અથવા તુલસીનું છોડ રાખો. દરરોજ ઘરમાં ધૂપ-દીપ કરો અને શુભ સંગીત વગાડો. ઘરનો મધ્યમ ભાગ બ્રહ્મસ્થાન ખાલી રાખવો જોઈએ. અહીં કોઈ ભારે સામાન ન મૂકો. બેડરૂમ માટે વાસ્તુ ટિપ્સ. બેડરૂમ દક્ષિણ-પશ્ચિમ દિશામાં હોવો તે શ્રેષ્ઠ છે. પતિ-પત્નીનો બેડ ચોખ્ખો અને એક જ ગદ્દાવાળો હોવો જોઈએ. પથારી પર અરીસો ન હોવો જોઈએ. રાંધણગૃહ કિચન માટે વાસ્તુ. રસોડું દક્ષિણ-પૂર્વ દિશામાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. રાંધતી વખતે ચહેરો પૂર્વ તરફ હોવો જોઈએ. પાણીનો કુંડો અથવા ફ્રિજ ઉત્તર તરફ રાખવો. બાથરૂમ ટોયલેટ માટે વાસ્તુ. બાથરૂમ ટોયલેટ ઉત્તર-પશ્ચિમ અથવા દક્ષિણ-પશ્ચિમ તરફ હોવું જોઈએ. હંમેશા બાથરૂમનો દરવાજો બંધ રાખવો. ટોયલેટમાં નેગેટિવ એનર્જી ટાળવા માટે દરરોજ લવિંગવાળું પાણી છાંટવું. ધન વૃદ્ધિ માટે વાસ્તુના ઉપાયો. તિજોરી ઉત્તર દિશામાં રાખવી જોઈએ અને તેનો મોં દક્ષિણ તરફ હોવો જોઈએ. ઘરમાં ક્યારેય પણ ઘડી બંધ ન હોવી જોઈએ. દરરોજ ઘરમાં કુબેર યંત્ર કે લક્ષ્મી યંત્રની સ્થાપના કરો. પ્લાન્ટ્સ માટે ટિપ્સ. તુલસી ઉત્તર-પૂર્વ દિશામાં રાખો. કાંટાવાળા છોડ જેમ કે કેક્ટસ ઘરમાં નહીં રાખવા. ઘરની બાલ્કનીમાં મરાઠી મોગરો અને મદાર જેવા પવિત્ર છોડ લગાવો. અગ્નિકોણ માટે ખાસ ધ્યાન. રસોડું અને દીવો વાગવો હંમેશા દક્ષિણ-પૂર્વ અગ્નિકોણ દિશામાં કરો. અગ્નિદેવની પૂજા પણ એ દિશામાં કરો. અહીં કેટલીક અસરકારક વાસ્તુ ટિપ્સ આપી છે જે ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ અને સુખ-શાંતિ લાવવામાં મદદરૂપ થાય છે. પૂજા રૂમ માટે વાસ્તુ ટિપ્સ. પૂજા ગૃહ ઉત્તર-પૂર્વ દિશામાં હોવો શ્રેષ્ઠ છે. દેવી-દેવતાઓના ચહેરા પશ્ચિમ તરફ અને તમે પૂર્વ તરફ બેઠા રહો. પૂજામાં ક્યારેય તૂટેલા મૂર્તિ કે ફોટાનો ઉપયોગ ન કરો. ધૂપ-દીવો રોજ અનિવાર્ય છે. બાળકોના રૂમ માટે વાસ્તુ ટિપ્સ. બાળકોનો ઓરડો પશ્ચિમ દિશામાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. વાંચતી વખતે બાળકોનો ચહેરો ઉત્તર અથવા પૂર્વ દિશામાં હોવું જોઈએ. ઓરડામાં પ્રકાશ અને હવા ભરપૂર હોવી જોઈએ.
નેગેટિવ ફોટો કે ડાર્ક કલર વોલ પેઇન્ટ ટાળો. ઓફિસ, કામકાજ માટે વાસ્તુ ટિપ્સ. ઓફિસ દક્ષિણ-પશ્ચિમ દિશામાં હોવી શ્રેષ્ઠ છે. બિઝનેસ મીટિંગ માટે પૂર્વ દિશામાં બેઠા રહો. તિજોરી હંમેશા ઉત્તર તરફ ખૂણામાં રાખો. લાલ કલરનો ઉપયોગ ઊર્જા અને ઉત્સાહ વધારવા માટે કરો. દુકાન માટે વાસ્તુ ટિપ્સ. દુકાનનો પ્રવેશદ્વાર ઉત્તર અથવા પૂર્વ દિશામાં હોવો જોઈએ. કાઉન્ટર દક્ષિણ-પશ્ચિમ બાજુ હોય અને માલિકનો ચહેરો ઉત્તર તરફ રહેવો જોઈએ. દરરોજ ધૂપ-દીપ કરવો અને શુભ ચિહ્ન લગાવો, સાત્વિક ઓમ. કેશ કાઉન્ટર પાછળ દેવી લક્ષ્મીજીનો ફોટો રાખો. અરીસા માટે ખાસ વાસ્તુ સૂચનો. અરીસો પૂર્વ અથવા ઉત્તર દિવાલ પર જ લગાવો. બેડ સામે અરીસો નથી હોવો જોઈએ. તૂટેલા અરીસા તરત જ દૂર કરો. અરીસા ચોખ્ખા અને સ્થિર હોવા જોઈએ. રંગોનો વાસ્તુ અનુસાર ઉપયોગ. હળવો લીલો, વાદળી કે ક્રીમ કલર શાંતિ માટે શ્રેષ્ઠ. લાલ રંગ રસોડા માટે શુભ છે. ઘરના મુખ્ય દરવાજે પીળો કે લાલ રંગ સકારાત્મક ઊર્જા લાવે છે. કાળા રંગનો ઓછો ઉપયોગ કરો, ખાસ કરીને બેડરૂમ અને પૂજા રૂમમાં. વાસ્તુ દોષ ટાળવા માટે ટિપ્સ. દરવાજાની સામે ટોયલેટ નહીં હોય. ઝાડ અથવા વિઘ્નક રૂપવાળી વસ્તુ મુખ્ય પ્રવેશદ્વાર સામે નહીં હોય. ઘરમાં ક્યારેય તૂટેલી ઘડી, તૂટેલા વાસણ કે ભૂતિયા ચિત્ર ન રાખો. દરરોજ ઘરમાં ગંગાજળ છાંટો, નેગેટિવ એનર્જી દૂર થાય છે. ઘરની ઊર્જા વધારવા માટે દૈનિક વાસ્તુ ઉપાય. દરરોજ સવારે ઘરમાં ઘંટડી વગાડો અને ધૂપ કરવો. દરરોજ તુલસી પાસે દીવો બાળવો, ઘરમાં પવિત્રતા રહે છે. દરેક ગુરુવાર અને શુક્રવારે ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો. ઘરમાં મુખ્ય દરવાજા પર ઓમ સાત્વિક અથવા શુભ લાભ લખો. ઘરના મુખ્ય દરવાજા માટે ખાસ વાસ્તુ સૂચનો. દરવાજા પર ક્યારેય જૂના લટકણ કે તૂટી ગયેલી પાયરી ન રહેવી જોઈએ. દરવાજા પર લાલ કે પીળા રંગનું તોરણ લટકાવશો. પ્રવેશદ્વારની સામે શૂન્ય ખાલી જગ્યા હોવી શ્રેષ્ઠ છે. દરવાજા સામે દર્પણ કે ઝાડ ન હોય.
ઘરના કોર્નર્સ માટે ખાસ વાસ્તુ ટિપ્સ. ઉત્તર-પૂર્વ ખૂણા હંમેશા સાફ અને શુદ્ધ રાખો. અહીં તુલસી, પૂજા રૂમ કે પાણીના ઉપસર્ગ રાખો. દક્ષિણ-પશ્ચિમ ખૂણામાં મોટો ફર્નિચર અથવા લોખંડનો કબાટ રાખવો શ્રેષ્ઠ. ઉત્તર-પશ્ચિમ ખૂણામાં બાળકોનો રૂમ, યાત્રાની તૈયારી કે ટોયલેટ બરાબર. દક્ષિણ-પૂર્વ ખૂણો અગ્નિકોણ છે. રસોડું અહીં શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઘરમાં પૈસા અટક્યા હોય તો આ વાસ્તુ ઉપાય કરો. તિજોરી ઉત્તર દિશામાં રાખો અને તેનો મોં દક્ષિણ તરફ રાખો. તિજોરીમાં કમળ પર બેસેલી લક્ષ્મીજીનું ચિત્ર રાખો. દરરોજ સાંજના સમયે લક્ષ્મી આસન પર શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. ઘરમાં ક્યારેય તૂટી ગયેલા દાણાના પાત્રો કે પાણીના લીકેજ ન રહેવા દો. સુખી દાંપત્ય જીવન માટે વાસ્તુ ટિપ્સ. પતિ-પત્નીનો ઓરડો દક્ષિણ-પશ્ચિમ દિશામાં હોવું શ્રેષ્ઠ. બેડના ઉપર ઘડિયાળ કે બીજું કોઈ વીજળી સાધન ન હોવું જોઈએ. ઓરડામાં પ્રેમ દર્શાવતું ચિત્ર અથવા ફૂલ હોવા. ડબલ ગદ્દાવાળો બેડ ટાળો, એક જ ગદ્દો રાખવો. ઘરમાં સકારાત્મક ઊર્જા માટે યંત્ર અને ઉપાયો. ઉત્તર દિશામાં કુબેર યંત્ર અથવા શ્રી યંત્રની સ્થાપના કરો. દરરોજ ઓમ શ્રી મહાલક્ષ્મ્યાય નમઃનો એકસો આઠ વખત જાપ કરો. ઘરમાં ક્યારેક શંખનાદ કરો, નકારાત્મક ઊર્જા દૂર થાય છે. દરરોજ ઘરનું મુખ્ય દરવાજો સાફ કરો અને ચોખ્ખા પાણીથી ધોવો.